નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. દહેજ પોલીસે દેશી બનાવટીના તમંચા સાથે બે આરોપીને ધરપકડ કરી, જીવતા કારતૂસ સાથે અગ્નિશસ્ત્ર જપ્ત. ભરૂચ જિલ્લાના વડદલા ગામ પાસે આવેલા New India Acid Private Limited company ખાતેથી દેશી હાથ બનાવટની એક તમંચો તથા એક નંગ જીવતા કારતૂસ સાથે દહેજ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર HB ઝાલાના સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ મથકમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને માહિતી મળી હતી કે વડદલા ગામ પાસે આવેલા New India Acid Private Limited કંપનીમાં રહેતા અભિજીત યાદવ નાઓ દેશી હાથ બનાવટનો તમંચો, અગ્નિશસ્ત્ર ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખે છે. આ ચોક્કસ બાતમીના આધારે તે સ્થળ પર પહોંચતા અભિજીત કુમાર વાસુદેવ યાદવ નામનો વ્યક્તિ ત્યાં હાજર મળી આવ્યો હતો. પોલીસે જેની ઝડપી તપાસ કરતા પાસેથી એક દેશી હાથ બનાવટનો તમંચો નંગ એક તથા જીવતા કારતૂસ નંગ એક મળી આવ્યો હતો. તેને આ હથિયાર અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કેફિયત આપેલી કે તેની સાથે કંપનીમાં નોકરી કરતા ભાડભૂત ગામના મેહુલ ભીખુભાઈ માછીને વેચાણથી આપવા માટે પોતાના વતનથી લાવ્યો હતો. ત્યારબાદ પોલીસે મેહુલ ભીખુભાઈ માછીની પણ ધરપકડ કરીને બંને વિરુદ્ધ the arms એક્ટની કલમ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એક દેશી હાથ બનાવટનો અગ્નિશસ્ત્ર તમંચો કિંમત રૂપિયા 10,000 અને એક કારતૂસ કિંમત રૂપિયા 1000 અને મોબાઈલ કિંમત રૂપિયા 5000 મળીને કુલ 15,100નો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.